નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય મારા જોશીલા જુનૂની વિદ્યાર્થીઓ? તમારે હવે પાઠ નંબર 3 ભણવાનો છે, જેનું નામ છે આત્મશ્રદ્ધાયાઃ પ્રભાવ. આ પાઠ એટલો મજાનો છે, એટલો મસ્તીનો છે કે આપણને આ જોવાનો બહુ આનંદ આવે. પાઠ સમજવાની આપણને બહુ મજા આવે. આત્મશ્રદ્ધાનો પ્રભાવ, ભાઈ આપણામાં સેલ્ફ કોન્ફિડન્સ હોવું જોઈએ બાળ મિત્રો. સેલ્ફ કોન્ફિડન્સ એટલે શું? પોતાની જાત ઉપર આપણને આત્મવિશ્વાસ હોવો જોઈએ. હું પાઠની શરૂઆત કરું એ પહેલા હું તમને એક સરસ મજાની વાત કહીશ. તમે જોઈ રહ્યા છો કે ચિત્ર ચાલે છે, એક શિક્ષક એમના બાળકોને ભણાવી રહ્યા છે. હવે બાળકોને ભણાવી રહ્યા છે, એમાં આત્મશ્રદ્ધા, પોતાની અંદર આત્મવિશ્વાસ કેમ કેળવાય? તો એક તમે છોકરી જોઈ રહ્યા છો, છોકરીને જુઓ, છોકરીને બંને હાથ નથી બાળકો. હવે આને હાથ નથી છતાંય એને એવો ખંત છે કે મારે ગમે એ થાય, મારે પરીક્ષા આપવી છે, મારે ભણવું છે અને મારે આગળ વધવું છે, આવો એનો વિશ્વાસ છે. તો એ પગેથી લખે છે, હાથ નથી તો એ પગેથી લખે છે અને ઘણા દિવસો સુધી એ પગેથી લખે છે. પગેથી લખતા લખતા એને હવે પ્રેક્ટિસ થઈ ગઈ છે બાળકો. અને હવે એ 10મા ધોરણની થોડાક દિવસ બાદ પરીક્ષા આપે છે. હવે એ પરીક્ષા આપે છે બાળકો, અને એ પરીક્ષાની અંદર આપે છે એટલું નહીં, પરીક્ષા ઉત્તીર્ણ પણ કરે છે. પરીક્ષામાં પગેથી લખી ધોરણ 10 ગુજરાત બોર્ડનું પેપર આપે છે આ દીકરી અને પાસ થઈ જાય છે. એમના જે શિક્ષક છે એ એમને શું આપે છે? તો કે આ છોકરીની વાત કરે છે અને પાસ થઈ જાય છે અને એને રિઝલ્ટ આપે છે. તો મિત્રો આવો જ એક આપણો આત્મશ્રદ્ધાવાળો પાઠ આપણે આજે શીખીએ છીએ કે આપણે પણ નક્કી કરવાનું કે મારે ભવિષ્યમાં આ બનવું છે સાહેબ, મારે ભવિષ્યમાં ડોક્ટર થવું છે, મારે ભવિષ્યમાં સાયન્ટિસ્ટ થવું છે, મારે શિક્ષક બનવું છે, મારે પ્રોફેસર બનવું છે. પોતાની જાતે નક્કી કરો અને આત્મશ્રદ્ધાયાઃ પ્રભાવ આપણે બતાવીએ. આ આત્મશ્રદ્ધાનો પ્રભાવ છે કે આપણે એને જોઈ શકીએ. તો આવો મિત્રો, આવો સુંદર મજાના પાઠની આપણે આજે શરૂઆત કરીએ. સંસ્કૃત બોલીએ અને સાથે આપણે એને ગુજરાતીમાં સમજીએ. શું કહે છે ભાઈ? એકઃ બાલકઃ અસ્તિ તસ્ય નામ એકલવ્ય આસીત. એક બાળક છે ને તેનું નામ શું છે બાપુ? એકલવ્ય. સહ ધનુર્વિદ્યામ પઠિતુમ ઈચ્છતિ સ્મ. આ બાળકને ધનુર્વિદ્યા ભણવાની ઈચ્છા છે. તો શું કરે? ધનુર્વિદ્યા ભણવા માટે તે દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત. એક દિવસ તે દ્રોણાચાર્ય પાસે ગયો અને એને કહે છે, દ્રોણાચાર્યને એને કીધું, ગુરુદેવ અહમપી ધનુર્ધર ભવિતુમ ઈચ્છામિ કૃપયા મામ સ્વીકુરુ. ગુરુજી, મારે પણ ધનુર્વિદ્યા શીખવી છે કૃપા કરી મારો સ્વીકાર કરો. ગુરુજી પાસે જાય છે અને ગુરુજીને વિનંતી કરે છે. આચાર્યએ કીધું, ગુરુજી બોલ્યા, અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામી. આચાર્ય કે, હું ઉત્તર આપતા કે કૌરવોને અને પાંડવોને જ ખાલી ભણાવું છું, આવું આચાર્યએ કીધું. અહમ ભવતઃ શિષ્ય રૂપેણ સ્વીકારમ કર્તુમ ન શક્નોમિ. હું તમારો શિષ્ય રૂપે સ્વીકાર કરી શકું નહીં, ખાલી કૌરવો અને પાંડવોને ભણાવું. પરંતુ આચાર્ય પ્રતિ તસ્ય શ્રદ્ધા શિથિલા ન અભવત. ભાઈ, એને આચાર્ય પ્રત્યેની શ્રદ્ધા હતી એ એમની એમ રહી. આચાર્ય પ્રત્યેની જે નિષ્ઠા હતી, આચાર્ય એના ગુરુ માટેનો જેનો પ્રેમ હતો એ પ્રેમ એનો એમ નમ રહ્યો. નકર આપણને કોઈક ગુરુજી કહે તો, આપણા ટીચર આપણને કંઈક, આપણા શિક્ષક કંઈક કહે તો મને કેમ કીધું એમ નહીં. ગુરુજી ગમે એટલું કે બે લાફા આપણને મારી લે, ગુરુજીએ મને માર્યા છે મને સ્વીકાર છે, મારા શિક્ષકે મને માર્યા છે મને સ્વીકાર છે, ભલે આપણો વાંક નથી પણ છતાંય જે માર ખાઈને જે સહન કરે એ જ આગળ નીકળે. તો આ બાળકે પણ શું કર્યું? એ કે કાંઈ વાંધો નહીં, તમે મને ન સ્વીકારો કાંઈ વાંધો નહીં. શું કર્યું? સ આચાર્યસ્ય દ્રોણસ્ય એકા મૂર્તિમાં રચો. તેને વિચાર્યું અને એણે ભાઈ દ્રોણાચાર્યની તમે જોવો છો એક સુંદર મજાની મૂર્તિ બનાવી. સ પ્રતિદિનમ મૂર્તિમ અનમત પ્રાતઃ કાલાત સાયકાલ પર્યંતમ ધનુર્વિદ્યાઃ અભ્યાસમ અકરોત. એ શું કરે? રોજ ગુરુજીની મૂર્તિને પેલા પ્રણામ કરે અને ગુરુજીની મૂર્તિની સામે જ બેસી અને શિક્ષા પ્રાપ્ત કરતો હતો, બાણ ચલાવતો હતો. રોજ સવારથી સાંજ સુધી આવડું આ કામ કરતો. શનૈ શનૈ સહ કુશલઃ ધનુર્ધર અભવત. ધીરે ધીરે કરતા ભાઈ કુશળ ધનુર્ધારી બની ગયો, બાણવડી બની ગયો. અને એક વખત તસ્મિન વને ગુરુ દ્રોણ પાંડવૈઃ કૌરવૈઃ ચ સહ અગચ્છત. એકવાર ગુરુ દ્રોણાચાર્ય કૌરવો અને પાંડવો સાથે ટુકુર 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 ચાલતા હતા. જોજો હવે એમાં એક કુકુરઃ તાન દ્રષ્ટ્વા અભસત. એક કૂતરાએ એ લોકોને જોયા અને ભૌ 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 ભસવા લાગ્યો. એટલે અર્જુને કીધું કે ભાઈ ધનુષ્યનો ઘા કર્યો. અર્જુને ધનુષ્ય ઉત્થાપન, અર્જુને બાણ ઉપાડ્યું અને ધનુષ્ય ઉપાડી અને કૂતરાને શું કરી નાખ્યો? મારે છે. અને એક બાજુથી એકલવ્ય આવે છે અને એકલવ્ય એનું જે કૂતરાનું મોઢું છે એ મોઢું જ કૂતરાએ એનું મોઢું એને સીવી નાખ્યું, બરાબર. અને દ્રોણાચાર્ય એતદ દ્રષ્ટ્વા તત્ર આગચ્છત ચ અપૃચ્છત કહ તવ આચાર્ય. ગોરા દ્રોણાચાર્ય આની પાસે આવ્યા ને પૂછે, એ વાલા, તારા આચાર્ય કોણ છે, તારા ગુરુજી કોણ છે ઈ કે, બરાબર, તું અમને કહેતો ખરા, આવું બધું મેં મોઢું સીવવાનું કીધું તું ને તે બાપુ મોઢું જ સીવવું હોય ઈ કે.
કોણ છે? ત્યારે કીધું દ્રોણાચાર્ય તા મૂર્તિમાં દ્રષ્ટ. ત્યારે દ્રોણાચાર્યએ પોતાની મૂર્તિ ત્યાં જોઈ કે લે આ તો ઈ કે હું જ છું બાપુ. ઈ કે હે એકલવ્ય ગુરુ શ્રદ્ધાયા સ્વશ્રદ્ધાયા ચ પ્રતીકમસ્તિ. આ એકલવ્ય છે ને એ ગુરુ શ્રદ્ધા અને આત્મશ્રદ્ધાનું પ્રતીક છે એકલવ્ય, બરાબર? તો આપણે પણ એકલવ્ય પાસેથી અસ્માન શિક્ષયતિ. શું શિક્ષા આપે છે? સ્વયં જ્યોતિ સ્વયં પ્રજ્ઞ ભવતુ. તો કે ભાઈ એને કીધું કે ભાઈ સ્વયં જ્યોતિ, આપણે જ આપણા ગુરુ બનીએ, આપણે જ જ્યોતિ પ્રગટાવીએ અને આપણે જ આગળ વધીએ. યદિ અસ્માસુ આત્મશ્રદ્ધા અસ્તિ તર્હિ કાપી સિદ્ધિ દુર્લભા નાસ્તિ. જો બાપુ આપણામાં આત્મશ્રદ્ધા હશે તો આપણે કોઈ પણ વસ્તુ આપણા માટે દુર્લભ છે નહીં, કોઈ પણ વસ્તુ છે એ આપણે સિદ્ધ કરી લેશું. અનંતરમ આત્મશ્રદ્ધાયા બલેન સહ શ્રેષ્ઠ ધનુર્ધર અભવત. પછી ભાઈ એ આત્મશ્રદ્ધાના પ્રભાવથી શ્રેષ્ઠ ધનુર્ધર બની ગયો. તો આ સુંદર મજાનો પાઠ આપણને એ શીખવે છે કે આપણામાં કોન્ફિડન્સ હોવો જોઈએ, આપણામાં આત્મવિશ્વાસ હોવો જોઈએ કે હું આ કરી જ શકું છું. Yes, I can do it, બરાબર? અને હું આ કરીશ જ. જો આવો આપણે આમાંથી બોધ મેળવીશું, આ પાઠમાંથી આ શીખીશું તો આપણને ક્યાંય વાંધો આવશે નહીં. આ I hope બધાને ફૂલ મોજ આવી હશે, ફૂલ આનંદ આવ્યો હશે અને મજા આવે તો તમારે શું કહેવાનું? ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. શું કહેવાનું? ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઇબ જરૂર કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીશ. આવજો, બાય બાય, ટાટા.